સાત અને આઠ સપ્ટેમ્બરના રોજ અતિ ભારે વરસાદ બનાસકાંઠા પાટણ કચ્છ જિલ્લામાં થયો છે ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્ર પટેલ દ્વારા તાત્કાલિક જ સેન્ટ્રો પરથી જોયા બાદ દરેકે દરેક કલેક્ટરને સૂચના આપવામાં આવી હતી જ્યાં જ્યાં વધારે વરસાદ થયો છે કલેક્ટર દ્વારા પણ લગભગ બનાસકાંઠાની લગભગ થરાદ વાવ ભાભર આ બધી જગ્યાએ બસો છન્નું જેટલા ગામડાઓ ઇફેક્ટેડ થયા હતા કલેક્ટરની ટીમ અને બધા દ્વારા એનડીઆરએફની ટીમ અને બધા જ લોકોએ રેસ્ક્યુ કરવાની કામગીરી કરી છે સાથે સાથે લગભગ બસો ને વ્યક્તિઓને રેસ્ક્યુ કર્યા છ હજાર આઠસો સડસઠ વ્યક્તિઓને સ્થળાંતર કર્યા છે જેવી જ ખબર પડી ત્યાં જગ્યાએ અતિવરસાદના કારણે લાઇટો જતી રહી હતી લગભગ બસો ત્રણ ગામમાં જ્યાં લાઇટો જતી રહી હતી તાત્કાલિક જ લાઇટ વિભાગે કામગીરી કરી છે અને ઓલમોસ્ટ બધા જ ગામડામાં લાઇટોના થમલાઓ ચાલુ થઈ ગયા છે સબસ્ટમ પણ ચાલુ થઈ ગયા છે કલેક્ટર દ્વારા એનજીઓ સરકાર બનાસકાંઠા બનાસડે દ્વારા પણ ફૂડ પેકેટોની વાત કરું તો બધા જ જગ્યાએ લગભગ દોઢથી બે લાખ ફૂડ પેકેટો આપવામાં આવે છે મેડિકલની ટીમ પણ પહોંચી ગઈ છે સાથે સાથે એવું કહું કે ભાઈ પાંચ અધિક કલેક્ટર દસ જેટલા મામલતદારો છ્યાસી જેટલી વીજળીની ટીમ પચાસ એંસી જેટલા વેટનરી ડૉક્ટરની ટીમ બનાસ બનાસ ડેરી અને કલેક્ટર દ્વારા ત્રણસો સોળ જેટલી મેડિકલની ટીમ પહોંચી ગઈ છે બીજા હજારથી પંદરસો જેટલા કર્મચારીઓ આ ટીમમાં લાગેલા છે અત્યારે આપ જોઈ રહ્યા છો તે દરેક ઘરે જેટલા ઇફેક્ટેડ લોકો છે સગત પરિવારોની અંદર પંદર કિલોની કીટ રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરી અને લોકોના ઘરે પહોંચાડવાની કામગીરી થઈ રહી છે અત્યારે અહીં આ કાર્યક્રમ બાદ સીધો ડીસાથી પણ લગભગ અમારા ત્યાંના સ્થાનિક ધારાસભ્યથી માંડીને બધા જ લોકોએ જે કીટો તૈયાર કરી છે પાલનપુરના અમારા ધારાસભ્ય સજ્જિકભાઈ ડીસા ધારાસભ્ય બધા જ લોકોએ સહયોગથી જે ફૂડ કીટો લગભગ બનાસ ડેરીએ પણ લગભગ સવા લાખ જેટલા ફૂડ પેકેટો આપ્યા છે સવા લાખ જેટલી પાણીની બોટલો આપી છે એમની પોતાની વેટરનરી ટીમ એટલે રાજ્ય સરકાર અને સાથે સાથે કલેક્ટરને પણ તે માન્ય મુખ્યમંત્રી સૂચના આપી છે જે જગ્યાએ સર્વેની કામગીરી કરવાની છે એ સર્વેની કામગીરી પણ એ આજથી જ ચાલુ થઈ છે જે અને મોટાભાગના તમામે તમામ રસ્તાઓ એ ચાલુ થઈ ગયા છે જે જગ્યાએ પાણી ભરાયા છે જે જગ્યાએ નથી જવાય એવું ત્યાં પણ વ્યવસ્થા કરીએ છીએ અને માન્ય મુખ્યમંત્રીશ્રી પણ પોતે અત્યારે હમણાં બપોરના સમયે અહીંયા આવી પહોંચવાના છે